નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. એક તરફ આશાભર્યા લીલા ખેતરો, બીજી તરફ સૂકી ભટ્ટ ધરતી. આ છે સાબરકાંઠા ખેડૂતોની વર્તમાન સ્થિતિ. તેમણે રાત દિવસ જોયા વગર તેત્રીસ હજાર હેક્ટરમાં ઉનાળા પાકનું વાવેતર કર્યું, પરંતુ હવે સિંચાઈના પાણીના અભાવે આ ખેડૂતોની મહેનત માથે પડી તેવી ભીતિ સેવાઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોએ આ વર્ષ ઉનાળા પાકનું વાવેતર તો ઉત્સાહભેર કર્યું. જિલ્લામાં અંદાજે તેત્રીસ હજાર હેક્ટર જમીનમાં ઉનાળા પાકનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ છ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં શાકભાજીનો પાક છે. આ ઉપરાંત ખેડૂતોએ અઠ્ઠાવનસો હેક્ટરમાં બાજરી અને બાવીસો પચાસ હેક્ટરમાં મગફળીનું પણ વાવેતર કર્યું છે. હિંમતનગર સહિતના તાલુકાઓના ખેડૂતો માટે સિંચાઈનો મુખ્ય આધાર હાથમતી કેનાલ છે, પરંતુ આ વખતે ઉનાળાની શરૂઆતથી જ આ કેનાલ સૂકી ભટ્ટ જોવા મળી રહી છે. કુદરતની કઠોરતા અને કાળઝાળ ગરમીના કારણે ભૂગર્ભ જળસ્તર પણ ખૂબ જ નીચે ચાલ્યા ગયા છે. પરિણામે બોરવેલ અને કૂવામાંથી માંડ દિવસમાં એકાદ કલાક પાણી મળી રહ્યું છે, જે વાવેતર કરેલા પાકને બચાવવા માટે પૂરતું નથી.
ગામ હમીરગઢ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. હવે કેનાલ પિયત માટે એવું છે સાહેબ કે શિયાળામાં પાંચ પાણી રેગ્યુલર આપે છે અમને, નો ડાઉટ, અને એ સમયે સમયે આપે છે. એમાં ઘણું પિયતે થાય છે, ખેડૂતોને ઘણો લાભ થાય છે. અને એમ છતાંય ઉનાળામાં અમે માગણી કરીએ છીએ કે સાહેબ, ઉનાળામાં પાણી હોય તો આપો તો સારું એમ, પણ આગળથી મંજૂરી નથી આવતી, કંઈ એવું હોય છે એટલે પાણી આપતા નથી. એટલે ખેડૂતોને ઉનાળું બધું ખેતી પડતર પડી રહેશે એમ. જો ઉનાળું પાણી થોડું આપે તો સારું એમ, પિયત બધું સારું થાય.
ખેડૂતોએ પોતાના પરસેવાની કમાણી અને રાત દિવસ મહેનતથી પાકનું વાવેતર તો કરી દીધું છે, પરંતુ હવે પાણીના અભાવે પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જો સમયસર સિંચાઈ માટે પાણી ન મળે તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતોની સિંચાઈ મંડળીઓ સક્રિય થઈ છે. કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે સિંચાઈ વિભાગમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પરિણામ જોવા મળ્યું નથી.
Okay, roll. Sabarkantha જિલ્લાની અંદર ઉનાળુ ઋતુનું વાવેતર હાલ પૂર્ણ થયાની તૈયારીમાં છે. તમામ પાકો ખૂબ સારી રીતના ખેડૂત મિત્રોએ વાવણી કરેલી છે. તેત્રીસ હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં સમગ્ર જિલ્લાની અંદર ઉનાળુ વાવેતર પૂર્ણ થવાના તૈયારીમાં છે. મહત્ત્વના પાકોની વાત કરીએ તો મગફળીમાં ત્રણ હજાર હેક્ટર સુધી વાવેતર પહોંચેલું છે અને મુખ્ય પાક એવા બાજરીમાં પણ પાંચ હજાર આઠસો હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે. શાકભાજીમાં અને ઘાસચારાની અંદર પણ મોટા પ્રમાણમાં વાવેતર જોવા મળેલ છે.
હાલ સિંચાઈના સ્ત્રોતો પણ જે ખેડૂતો સાથે ઉપલબ્ધ છે તેઓએ સારા અંશે વાવેતર કરેલ છે.
બીજી તરફ ખેડૂતો હવે સુજલામ સુફલામ નહેર તરફ મીટ માંડીને બેઠા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આ નહેરના પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને તેમના ખેતરો સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સુજલામ સુફલામ નહેરનું પાણી યોગ્ય રીતે ફાળવે તો તેમના પાકને બચાવી શકાય છે અને તેઓ આર્થિક નુકસાનથી બચી શકે છે.
ઉનાળુ વાવેતર કર્યું છે, મગફળી છે, બાજરી છે, એવું મેં વાવી છે અને આ કેનાલમાં પાણી નહીં હોવાના કારણે અને આ પાક છે તે બળી જાય છે. જો સિંચાઈ વિભાગને અમે રજૂઆત કરી કે જો ઉનાળુ પાણી અમને આપવામાં આવે તો અમારો પાકને જીવતદાન મળે અને આ જે કૂવાનો તર ઊંડો જતો રહેશે તે કૂવાનો તર ઉપર આવે કેનાલમાં પાણી છોડવાના. અને અમે સરકારશ્રીને ખાસ રજૂઆત કરીએ છીએ કે આ ઉનાળુ પાણી આપો તો અમારા પાકને પણ જીવતદાન મળી રહે એવી અમારી લોકોની માગણી છે.
હવે જોવાનું એ રહે છે કે સિંચાઈ વિભાગ અને સરકાર ખેડૂતોની આ ગંભીર સમસ્યાને કેટલી ગંભીરતાથી લે છે અને તેમની તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે કે નહીં. જો સમયસર પાણી ન મળ્યું તો સાબરકાંઠાના ખેડૂતો માટે આ ઉનાળાનું પાક ભારે પડી શકે છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.